પદ્મશ્રી ડૉ તેજસ પટેલ સાથે સંદેશ ન્યૂઝે ખાસ વાતચીત કરી હતી. પદ્મભૂષણની જાહેરાત બાદ ડૉ તેજસ પટેલ સાથે વાતચીત કરી. PM Narendra મોદીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું તેવું ડૉ તેજસ પટેલે જણાવ્યું છે. મારા માટે હું નહીં, મારો દેશ પહેલા તેવું તેમણે કહ્યું છે. 2015માં પદ્મશ્રી એનાયત થયો હતો, હવે પદ્મભૂષણ એનાયત થયો છે. પદ્મશ્રી ડૉ તેજસ પટેલે કોરોના મહામારીની પણ યાદો વાગોળી હતી. દર્દીઓ અને મદદગાર થયેલા લોકોનો આભાર માન્યો.
રાજ્યના જાણીતા તબીબ ડોક્ટર તેજસ પટેલને વધુ એક વખત રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરવા માટે કેન્દ્ર સરકાર જઈ રહી છે, ત્યારે ગઈકાલે જ તેમને પદ્મભૂષણ એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે અને તેમને પદ્મભૂષણ એવોર્ડ છે તે ફરી એકવાર તેમને મળવાનો છે. આ પહેલાં 2015માં તેમને પદ્મશ્રી એવોર્ડથી પણ નવાજવામાં આવ્યા હતા. આપણી સાથે ડોક્ટર તેજસ પટેલ છે. સર, પહેલાં તો સંદેશ ન્યૂઝ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને 2015 બાદ ફરી એકવાર રાષ્ટ્રીય પુરસ્કાર આપને મળવા જઈ રહ્યો છે, કેવી ખુશી વ્યક્ત કરી રહ્યા છો ને આને પાછળ આપને સપોર્ટ જે લોકો કરી રહ્યા છે તેમના માટે શું કહેશો?
અનહદ આનંદ છે, મને અનહદ ખુશી છે. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારતના ગૃહપ્રધાન શ્રી અમિતભાઈ શાહનો ખૂબ જ અંતઃકરણપૂર્વક આભાર અભિવ્યક્ત કરું છું.
પદ્મભૂષણ જ્યારે આપને મળવા જઈ રહ્યો છે ત્યારે એ સમય ચોક્કસથી હું યાદ કરવા માંગીશ. કોવિડની જે મહામારી હતી ને રાજ્ય સરકારે પણ આપને મદદ માટે બોલાવ્યા હતા. એ ક્ષણને આ જ્યારે એવોર્ડ મળી રહ્યો છે ત્યારે કેટલી યાદ કરવી આપના માટે રહેશે?
હું ડૉક્ટર છું, હું એક કાર્ડિયોલોજિસ્ટ છું. એ બધા કરતાં પહેલાં હું ભારત દેશનો નાગરિક છું, એટલે સૌથી પહેલી મારી ફરજ જ્યારે પણ આવી કોઈ મહામારી કે કોઈ બી સંકટ કે આફત હોય તો મારે પ્રજાજનોને હું કઈ રીતે મદદરૂપ થઈ શકું એ મારે વિચારવું પડે.
કેમેરામેન સંદીપ રાઠોડ સાથે નિકુલ પટેલ, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.